લડી લેવી પડે રે બાયા, લડી લેવી પડે, આપણા હક વાળી લડાઈ લડી લેવી પડે. નમસ્કાર મિત્રો, આજે હું સંત જે gujrat રાજ્યના mahisagar જિલ્લામાં આવેલ છે અને આજે તમને એક એવા વીર યોદ્ધાના દર્શન કરાવવા જઈ રહ્યો છું જે ભીલોનો રોબિનહુડ, જેને આદિવાસીઓનો મસીહા કહેવામાં આવતો હતો. જી હા દોસ્તો, અને જેને કહેવાય છે કે જેની હથેળીમાં વાળ હતા, એવો એક વીર પુરુષ યોદ્ધા માન પારગીના સ્થાનક ઉપર, પાળિયા ઉપર હું તમને લઈને આવ્યો છું, જેઓએ અંગ્રેજોની સામે, દેશી રજવાડાઓની સામે બાથ બીડી હતી. જી હા, તેવા વીર પુરુષને સત સત નમન. જી હા, દેખીએ દેખીએ મિત્રો, માન પારગીનો શિરો પાળિયો. જય માન પારગી.